હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણા બધાના નવા વ્લોગની અંદર. તો આજે આપણે જઈ રહ્યા છીએ એક એવી જગ્યાએ કે જ્યાં લગભગ બધા જઈએ હોય છે, એક મસ્ત માતાજીનું સ્થાન છે. શિવરાજભાઈ, આજે આપણે ક્યાં જઈએ છીએ?
આજે આપણે જઈએ છીએ ગળધરા ખોડિયાર ધામ.
તો મિત્રો, આજે અમે સ્પેશિયલ જઈએ છીએ ગળધરા ખોડિયાર ધામ. તો આખો તમે વ્લોગની અંદર બન્યા રહેજો, મજા આવશે. શું શું આજે અમે ત્યાં જોયું, કઈ રીતે જઈએ છીએ. અમે ટોટલ 4 વ્લોગની અંદર જઈએ છીએ, જેમાં છે આપણે એક વિવેકભાઈ છે, અરુણભાઈ છે, એક છે આપણા શિવરાજભાઈ. તો મિત્રો બન્યા રહેજો વ્લોગની અંદર, બહુ મજા આવશે. તો મિત્રો, આજે આપણી ટ્રીપની શરૂઆત થાય છે અમરાપુરથી. તો શિવરાજ, આપણે કયો કયો રૂટ લેવાનો છે અમરાપુરથી આજ?
આપણે અમરાપુરથી બગસરા ધારી થઈને ગળધરા.
ધારી થઈને ગળધરા. અને આપણે હારે છે એક આ વિવેકભાઈ છે, એક આ છોટો છે. છોટો, તારું નામ શું છે?
યુવરાજ.
યુવરાજ. આ શિવરાજભાઈ તારે શું થાય?
કાકા.
આપણે
કાકા થાય. અને આપણી સાથે છે એક અરુણભાઈ, જે અત્યારે હાલમાં કેમેરામેનનું કામ કરે છે. અને આપણે આ શિવરાજભાઈની ગાડી લઈને અત્યારે નીકળી ગયા છીએ. અને મિત્રો, આપણે અત્યારે આવ્યા હતા હનુમાન દાદાના દર્શન કરવા માટે. આ મંદિર તમે ઘણા આપણા મિની વ્લોગમાં કે વ્લોગમાં જોયું હોય છે, તો કમેન્ટમાં જરૂરથી જય હનુમાન દાદા લખી લેજો. શિવરાજભાઈ, કેવી મજા આવશે આજે આપણે ગળધરા જઈએ બહુ ઝાઝા ટાઈમ પછી?
એન્જોય જ કરવાનું છે, કારણ કે આજે આપણી સાથે છે આપણા લાડીલા વિવેકભાઈ.
હા હા. તો મિત્રો, અમે હે ને આમ ગણો ને તો આપણે અમે ઘણા પ્લાન કર્યા કા શિવરાજભાઈ, બધે જવાના બહુ ઝાઝા પ્લાન કર્યા, તુલસીશ્યામ જવાના, ગળધરા જવાના, પણ શિવરાજભાઈને હાલતા ક્યાંક દવાખાને જવાનું થાય ત્યાં એક દી રજા હોય ને બીજે દીને ટ્રીપમાં ચડવાનું થાય, તો બધા પ્લાન ફ્લોપ જતા. એમાં આજ શિવરાજભાઈ આપણે ગળધરાનો પ્લાન થઈ ગયો છે. રેડી? તો અરુણભાઈ, તમે બે શબ્દ વર્ણવી દો, કેવી મજા આવવાની છે ગળધરામાં?
રેડી રેડી.
મોજ જ કરવાની છે. બે ફાર્મ ગાંડું જ કરી નાખવાનું છે તો.
વિવેકભાઈ, આજે આપણે ગળધરા ગાંડું કરવાનું છે ને? ખોડિયાર ડેમે જવાનું છે કે નહીં?
જવાનું જ હોય ને, પછી ગયા હોય ત્યાં.
તો શિવરાજભાઈ, મારો હેન્ડલ એટલે આપણે ટાઈમ અત્યારે બપોરા બાલીની વાહ આપણે આઈને કર્યા છે. હેન્ડલ મારો હાલો એટલે આપણે નીકળી. હાલો તે મિત્રો, બધા ખડકાઈ જાવ ધીમે ધીમે. તો મિત્રો, મસ્તીના હનુમાન દાદાના દર્શન કરીને આગળ નીકળી ગયા છીએ. શિવરાજભાઈ મસ્ત એવું ડ્રાઇવિંગ કરી રહ્યા છે. એવું છે. તો મિત્રો, આગળ આગળ વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. આજ આપણે એન્જોય જ કરવાનો છે. ગળધરા આપણે ખોડિયાર ડેમ ઉપર જઈએ છીએ બધા લોકલાડીલા મિત્રો સાથે. એમાંના એક છે આપણે રિદ્ધિભાઈ, અમારા ડ્રાઈવર છે એ શિવરાજભાઈ.
ઈ વાંધો નહીં, ઉતારે.
અત્યારે આપણે પહોંચી ગયા હતા પેટ્રોલ પંપે. થોડુંક નાખવાનું હતું શિવરાજભાઈની ગાડીમાં થોડુંક ડીઝલ.
આવી ગયા છે શિવરાજભાઈ ના કાકા.
હા, આ છે આપણે શિવરાજભાઈના કાકા. હાલો, તમે દુકાન ખાલી કરો. હાલો, હવે ચેકિંગ એવું છે.
આવો આવો મિથિલા.
લઈ લેજો. કલ્પેશભાઈ, તમે હોમ એકચ્યુઅલીમાં અમરાપુર સિવાય કોઈને બેહાડતા
હાલો, દુકાન તમારે ખાલી કરો. હાલો, ચેકિંગ એવું છે, બધે બતાવો. હાલો, તમારા કાગળિયા બાગળિયા બધું.
હાલો હાલો, હમણાં ખાલી કરીને જ વયું જવું છે.
મિત્રો, આપણે અત્યારે આવ્યા હતા કલ્પેશભાઈની દુકાને. કલ્પેશભાઈ, જરીક તમારા દુકાનનું એડ્રેસ આપી દો, કોઈને વાળ બાળ કપાવવા હોય તો અહીંયા આવી જાય.
કુકાવાવ બસ સ્ટેન્ડની બાજુમાં Bagasara road, creation hair salon.
okay. આમનો એક
કોઈને મેણું મરાય નહીં, મેણું માથા ઘા મેણું મારે મારી મેવડિયા મણા મરી
અત્યારે આપણે બી એવા પીઠડિયા ચોકડીએ ચા પાણી પીવા. શિવરાજભાઈ ચા પાણી પીવા જો હે?
હા, ચા તો પીવા પડે ને.
મામા ચા પાણી જો હે કઈ?
જોશે જ ને ભાઈ.
કાંઈ વાંધો નહીં, તો મસ્તીના ભાઈ ભરી દીધી છે ચાની રકાબી. છોટું તારે ચા પીવો? તારે પીવો જો હે? તું કારીગરો.
ઓલે કપમાં.
સરસ મજાની ચા પી લીધી. અને આ બેને છે ને હું ઉતાવળ છે ને ઘરવાની અંદર. શિવરાજભાઈ આપણે આગળ કેટલોક રૂટ રહ્યો છે હવે, અહીંથી ક્યાં નીકળવાનું?
ખોલો ને મામા હવે.
હવે અહીંથી બગસરા.
બગસરા. હાલે છોટો અંદર બે. તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. અત્યારે ચા પાણી પી નીકળી ગયા છે. આ છે કંઈક પીઠડિયા ચોકડીનો વ્યૂ. આ બાજુ રોડ છે ને આ બાજુ અમાર બાલીભાઈ બેહે છે. એન્ટ્રી સોંગ વગાડું ભાઈ? ઓકે. ને આપણા શિવરાજભાઈ બેહી ગયા છે. જાતા જાતા મિત્રો મસ્તીનો શિવરાજભાઈ એમનો ફેવરેટ માંડવો વગાડે છે. આ માંડવો અમારે લક્ઝરીમાં રીધિમાં આવતા હોય ને ત્યાં હાલતો જ હોય. કામ શિવરાજભાઈ?
હવે જ વગાડવાનું હો,
એક વાર શિવરાજભાઈ કહી જાવ માંડવો વાગે પછી રીધિનું રતન કેમ વાગે જાય, ઉડે તો જ.
એમાં કઈ ઘટે નહીં.
હા વિવેકભાઈ તમારી કઈ ફરમાઈશ નથી ને તો અમે એ વગાડ્યો.
ના ના, અમારે ફરમાઈશ નથી, રેડી વાગે.
બાલીભાઈ તમારી?
ઉડે તો જ. હા,
હા એમ, બાકી બાવળિયામાં ઘા.
બાવળિયામાં ઘા.
મિત્રો મસ્ત એન્જોય કરતા કરતા આગળ જાય છે. વ્લોગમાં બન્યા રહ્યો, ખૂબ જ મજા આવશે. એન્જોય જ કરવાનું છે આજ આખો દી. હું કેવું શિવરાજભાઈ?
એન્જોય જ કરવાનું છે.
તમે બધાએ બહુ બધાયું છે. એકાદી કણી મારી બધામાં મેલડી આવે છે તારા ભાવથી.
નળિયા થઈને જવું પડે, ઈ રોડ ખરાબ ના પેટ નો છે.
એટલે મિત્રો બીજું કાંઈ નથી થયું, થયું છે એવું કે મોટા ઉપડે ઘીરેથી નીકળી તો જતા, પણ હવે બગસરા આવીને બધા રૂટ ગોતે છે ક્યાંથી હાલવું હોય એમ. શિવરાજભાઈ કેમ એમ થયું?
એમાં એવું છે, આપણા લોકેશન વાળા ફ્રેન્ડ છે એ પાછળ બેઠા છે.
અમારો છે ને આખું અમે ગમે ત્યાં જઈએ ને એટલે લોકેશન ની પથારી ફેરવવા વાળા માણા હોય ને તો જોઈએ આમ બાલીભાઈ એ લોકેશન ની પથારી ફેરવી નાખે ઘીરેથી. મિત્રો મોટા ઉપડે ઘીરેથી બધા નીકળી જાય. હવે બગસરા પૂકીને છે ને બધા વિચાર કરે છે હાલવું ક્યાંથી મિત્રો. અને ઘણી ઘડીક ચર્ચા આલી અને નક્કી થઈ ગયું છે આપણો રૂટ. શિવરાજભાઈ હમણાં કે શિવરાજભાઈ ક્યાંથી હાલવાનું નક્કી કર્યું?
આપણે હાલરિયા થઈ.
ફાઇનલી આપણે અરુણભાઈ રૂટ આપી દીધો છે ભાઈ, હાલરિયા થઈને હાલવાનું છે. અને મિત્રો એક આ બગસરા પાસે બહુ મસ્ત રિસોર્ટ બને છે, કોઈને ખબર હોય કે ન હોય તો જોઈ લેજો એકવાર. આવા જેવી વસ્તુ છે. અમે તો એકવાર ટ્રાય મારી હતી, એકવાર તમે ટ્રાય મારો, બહુ મસ્ત વસ્તુ છે. લોકેશન એક નંબર છે.
ભાઈબંધી ભૂલાય નહીં, દોસ્ત તો વિસરાય નહીં, તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં.
હવે બેટા તને હાવા જોવે ત્યાં મળશે ક્યાંક હવા.
શિવરાજભાઈ, કેટલેક પીગા આપણે?
આપણે હવે ગોપાલગ્રામ થી અંદર જઈએ છીએ આંબરડી.
આપણે અરુણભાઈ રૂટ આપ્યો છે મિત્રો. એકવાર અરુણભાઈ રૂટ આપ્યો ને એકવાર રસ્તો જોવો તમે, આમ જોવો, એક નંબર રસ્તો. શિવરાજભાઈ, રસ્તો એકવાર હાસુ કહેજો કેવો છે.
અરે એમાં અરુણભાઈ રસ્તો દીધો એમાં તમને ખબર ને કઈ ઘટે જ નહીં.
અરે પણ એકવાર તમે રસ્તો જોવો, આમાં હાવજ હામો મળે એવું થાય છે, હાવજ અમારી હામો આવે. શિવરાજભાઈ, કેવો આનંદ આવે છે?
અરે એમાં વાત શું તમા
મામા, કેવી મજા આવે છે?
મોજ કરે તો જ હા.
તને કેમ મજા આવે છે ને ભૂરા? મજા?
મોજ કરે તો.
હા. તો મિત્રો અત્યારે હજી રસ્તામાં છે, હજી ગળધરા નથી પીગા. આગળ આગળ લોકમાં જોતા રહેજો, મજા આવશે.
રવિવારે
મિત્રો રસ્તામાં થોડાક ફોટોશૂટ કરવા ઉભા રહી ગયા હતા. આપણા માણસો ફોટોશૂટ કરી કરીને બધા ગાડીઓમાં ગોઠવાઈ ગયા છે. પડે છે હજી. શિવરાજભાઈ, અહીંથી આપણે ગળધરા કેટલું રહ્યું છે?
4 કિલોમીટર.
તો મિત્રો અહીંથી આપણે ગળધરા 4 કિલોમીટર રહ્યું છે અને લોકેશન એક નંબર છે. આમ તમે એકવાર જોવો, લોકેશન છે ફોટા પાડવાનો એક નંબર. અને એમાં અમારે શિવરાજભાઈની સ્વિફ્ટ અને એમાં અમારે અરુણભાઈ. એકવાર લોકેશન જોવો, એક નંબર લોકેશન છે મિત્રો. આગળ આગળ વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. પછી અહીંથી 1 જ કિલોમીટર ambardi safari park થાય છે અને 2.5 કિલોમીટર જેવું ગળધરા થાય છે. અને અરુણભાઈ, આપણે વચ્ચે એક આ કવચ વન જ્યું, એનું શું છે જરી કહી દો તો.
કે તમને જાત જાતની જે વનસ્પતિ આપણે આવે,
થોડુંક જોરથી બોલો ભાઈ. હા એમ, હવે બોલો.
જાત જાતની જે વનસ્પતિ આવે એ તમને કવચ વનમાં મળી જાય.
હા ઓકે. અત્યારે આપણે પહોંચી ગયા ગળધરા ખોડિયાર ડેમે. તમને થોડોક ડેમનો લુક બતાવો મિત્રો. વ્યૂ આવે છે એક નંબર. શિવરાજભાઈ, કેવો વ્યૂ છે?
અરે એમાં કઈ ઘટે નહીં.
અને શિવરાજભાઈ, આપણે આંબેડી સફારી પાર્કે જવાનું થાય પણ રિટર્ન હો.
કેટલી ઊંચાઈ છે?
ટ્રાફિક છે બહુ હોય. આમ આવ્યા તો એ નતો.
અરે અહીંથી સડાવી એટલે ગમે ગાડી સડાવી હોય ને, આમાં સીએનજી નો હાલે, આમાં ડીઝલ પ્યોર પેટ્રોલ.
મિત્રો અત્યારે આવી ગયા છે આપણે માતાજીના મંદિર પાસે.
અહીં સાહેબ રાખ દેવી છે.
એક નંબર લુક છે અને પાર્કિંગની વ્યવસ્થા આપણે શિવરાજભાઈ ગોતે છે.
હમ.
શિવરાજભાઈ સાહેબ રાખજો ને, તમને વાંધો નહીં. વિવેકભાઈ સિંધુ કામ જવા દો, ત્યાં જવા દો. હવે મિત્રો આ છે ગળધરા આપણે માતાજીના મંદિરનો થોડોક વ્યૂ.
ઓલું પણ
એક નંબર લોકેશન છે મિત્રો. જે જે લોકો આવી ગયા હોય ને એકવાર કોમેન્ટમાં જણાવી દેજો કોણ કોણ આવી ગયા છે અને એકવાર જય માં ખોડિયાર લખી દેજો.
અત્યારે ટ્રેકિંગના માર્ગ ઉપર સીડા છીએ અમે. આમ જોવો એકવાર ફોલનો તમે વ્યૂ જોવો, એક નંબર વ્યૂ આવે છે. ને આપણે વિવેકભાઈ આગળ આગળ જાય છે, શિવરાજભાઈ ની બધા આપણે પાછળ છે. અત્યારે આપણે ફોલ પાસે ઊભા હતા અને આપણા પબ્લિકનો રિવ્યુ રે. અંકલ, તમે કેટલામી વાર આવો છો ગળધરા?
અહીંયા બીજી વાર આવ્યા છીએ અમે.
બીજી વાર. અને કેવી મજા આવે છે?
ના, ઘણું સારું છે મંદિર.
મિત્રો, આ બાજુ ફોલનો વ્યૂ જોવો તો બહુ મસ્ત છે. અને શું કહેતા હતા તમે?
ના, અહીંયા મજા આવે, શાંતિ છે અને ભીડ પણ એટલી બધી નથી હોતી અને ફોલ પણ બહુ સરસ છે અને આ મંદિર પણ બહુ શાંતિ છે અહીંયા.
ફૂલ ફેમિલી સાથે આવો કે?
યસ, ફૂલ ફેમિલી સાથે.
તો અહીંયા મિત્રો આ બે ભાઈઓ અહીંયા સ્પેશિયલ આપણે છે ને ફરવા માટે આવ્યા છે. કેવું લાગ્યું પ્લેસ ભાઈ?
બહુ જબરજસ્ત પ્લેસ છે, હવા જેવું છે. ધારી ખોડિયાર ગળધારા મંદિર છે આપણે
હા, જવું.
હા,
ધારી ડિસ્ટ્રિક્ટમાં છે.
અચ્છા, કેવી મજા આવે એવું છે આ વોટરફોલમાં ને એમાં કેવી મજા આવે એવું છે?
અમરેલીથી 45 કિલોમીટર જેવું થાય છે. બહુ અમેઝિંગ અને બ્યુટીફુલ છે. આવો એકવાર વિઝિટ કરો, બહુ મજા આવે.
મજા કરો.
ઓકે, અને Meet Gevariya Vlogs ને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
Subscribe and thank you. Subscribe follow કરજો.
મિત્રો આ મજા છે બધે મિત્રો હારે ફરવા આવવાની. એકવાર જોવો અમે નાસ્તો કઈ રીતે કરીએ છીએ. અહીંયાથી બટેટા ભૂંગળા લઈને અહીંયા આમ જો કઈ રીતે મજા આવે છે. જો કેવી શિવરાજભાઈ મજા આવે?
હવે એની તો વાત પૂછોમાં.
અરુણભાઈ જમાવટ જ હોય ને. મસ્ત મજાના મિત્રો માતાજીના દર્શન કર્યા અને વોટરફોલને ઘણો આનંદ લીધો. ફોટા એટલા પડ્યા, મજા આવી ને ભાઈ?
અરે ફૂલ એન્જોય.
બાલીભાઈ.
ડબલ
અને મિત્રો એકવાર તમે આમ વ્યૂ જોવો, એક નંબર વ્યૂ છે. અહીંયા આપણી ગાડીને પાર્કિંગ કરી હતી. આપણે એક ભાઈ થાકી ગયા છે તો અંદર બેસી ગયા છે. અહીંયા આપણી ગાડીને પાર્કિંગ કરી હતી. હવે શિવરાજભાઈ અહીંથી આપણે આગળ ક્યાં જવાનું છે?
safari park.
અહીંથી ambardi Safari park
Ambardi safari park. ત્યાં કેવી મજા આવે? તો આજે હાવજ જોઈ નાખવાના છે ને.
જોઈ નાખ.
તો આજે આપણે સમસ્યા સર્જાઈ ગઈ છે. એ સમસ્યા હમણાં તમને અંદર બેસીને બતાવું. આપણે હવે આગળના ડ્રાઈવર છે ને ભાઈ રહેવાના છે, એટલે હવે ભાઈ વીમો છે ને ભાઈ તારે?
નહીં, નથી.
તો હવે કઈ નક્કી નહીં ભાઈ. હવે આ ભાઈએ ઉપાડી છે અહીંથી ગાડી અરુણભાઈએ. હવે જોઈએ આગળ.
પાણી બોટલ. મમ્મી, હા, આવશે. હાલ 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 હા.
સરસ મજાના મિત્રો પૂગી ગયા આપણે ambardi safari park. એને આમ જો આવ્યા ભેગા લખણ ન બતાવે તો એ અરુણભાઈ ન કહેવાય.
ગાડીલા વડીલ એવા શિવરાજભાઈ અત્યારે આવી ગયા વચ્ચે. શિવરાજભાઈ, હું કેમ થાય આંબેડી સફારી પાર્કમાં હાવજ બાવજ જોવા મળશે કે નહીં?
જાય અંદર.
અંદર ગયા પછી ખબર પડે. આ ગેટનો મિત્રો વ્યૂ છે એક નંબર. ગુજરાત ટુરિઝમનું બોર્ડ આપેલું છે. વ્યૂ મસ્ત છે. આંબરડી સફારી પાર્ક ઉપર લખેલું છે. મેપ બતાવું તમને. આ છે આપણે આંબરડી સફારી પાર્કનો મેપ. વિવેકભાઈ એનાલિસિસ કરે છે. વિવેકભાઈ, આપણે ક્યાં જવાનું ઠીક, તમે કહો ત્યાં સિંહ હોવો જોઈએ, પાકું છે ને?
અહીંયા હોવા જોઈએ. અહીંયા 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 અહીંયા.
અને આપણે એવો વિસ્તાર છે અને એકવાર તમે વ્યૂ જોવો, વ્યૂ આવે છે બહુ મસ્ત. હું કે
મામા નેતા ન હોય ને તો યુવરાજ એની ભેગો છે.
એ ઓલામાં બધાને ભૂલીને વ્યૂ જાય એવો છે કા
હા, યુવરાજ પાછો ભોકે સરખું.
પેકેટ પેકેટ મજા આવે એવું છે આમ.
એ મીટિયા.
મિત્રો આવી ગયા હતા આપણે ધારીની અંદર નાસ્તો કરવા.
હે
શિવરાજભાઈ, શું કરશું નાસ્તામાં?
ગાંઠિયા હો.
કેટલા વાગે? તો અત્યારે અમે લોકો ધારી ગાંઠિયા ખાઈ નિરાંતે નાસ્તો કરી નીકળી ગયા હતા. જો કે આપણે બપોરનું જમણવાર કર્યું કહેવાય, કારણ કે જેમાં તો નહોતા ક્યાંય.
હા એમ
અને અત્યારે તમે વ્યૂ જોવો ને તો એક નંબર વ્યૂ આવે છે. શું કેવું શિવરાજભાઈ?
એક નંબર,
યુવરાજ, આજે આપણે ગળધરા ફરવા ગયા, કેવી મજા આવી?
બહુ મજા આવી,
મજા આવી ને? અમારે ભેગી વ્લોગમાં આવવાની કેવી મજા આવી?
બહુ મજા આવી.
મિત્રો આપણે યુવરાજને વ્લોગમાં આવવાની મજા આવી. શિવરાજભાઈ, તમને કેવી મજા આવી?
Full enjoy.
Full enjoy. તો મિત્રો અત્યારે જો આપણે ગાડી આ રોડ ઉપર ઊભી રાખી છે અને મસ્તીનું ફોટોશૂટ કરતા હતા. આ આપણે શિવરાજભાઈની ગાડી છે 3281. શિવરાજભાઈ, આને બદલે આપણે કઈ લેવાની છે?
વેરના.
હા, માતાજીની દયા આવી છે તો કાલ વેરના આને બદલે આવી જાય. કાલ આપણે જેતપુર બદલાવા જવાની છે.
હા,
તો મિત્રો એ પણ વ્લોગ આવશે, તમે એમાંય સપોર્ટ કરજો. અને આ વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ચેનલને શું કરવાનું શિવરાજભાઈ?
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.